મારું નામ ખલીફા મોહમ્મદ હુસેન, આમ આદમી પાર્ટી તાલુકા મહામંત્રી. આજ રોજ અમે દેસલસર તળાવની જે ઓગની ગયો છે ને એને વધારવા માટે ભુજ નગરપાલિકાના તમામ પદાધિકારીઓ અહીંયા પહોંચી આવ્યા હતા, હોદ્દેદારો, એને વધારવા માટે ને ઓગની ગયો એના માટે ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન. પણ સાથે સાથે અમારો વિરોધ એ હતો કે આજે છેલ્લા અમે 12 મહિનાથી નગરપાલિકાને રજૂઆત કરીએ છીએ, કલેક્ટર સાહેબને આવેદનપત્ર પણ આપેલ હતો ને જે મેન જે ઓગન જે છે તેનો રસ્તો પર બંધ કરીને વિરોધ કર્યો હતો કે એને વરસાદની પહેલે એને સાફ કરવામાં આવે. તો નગરપાલિકા કોઈ જાતની એમાં ધ્યાન દેતી નથી ને ગટરનું પાણી સતત ચાલુ જ છે. ને અમે છેલ્લા 9 મહિના પહેલાં 10 જાન્યુઆરીના કલેક્ટર સાહેબને, નગરપાલિકાને રજૂઆત પર કરી. આજે છેલ્લા 9 મહિના થયા, 9 મહિનામાં આજે આ લોકો ખાલી જસ ખાટવા માટે જે વિધિ કરવાની આપણી આવે છે એ વિધિ કરીને ચાલી ગયા. અમે આનો સખત વિરોધ કરીએ છીએ કે નગરપાલિકા ખાલી જસ ખાટવા માટે આવે છે, બાકી મૂળ જે કામ કરવાનું હોય છે ભુજના લોકોને જે પ્રશ્ન છે, એક આપણો હમીરસર તળાવ છે, જો કાલે એને 500 લોકો જોવા ગયા હતા ઓગન થઈને એટલે ખુશી થઈ. તો આ પર આપણો જે તળાવ છે ને હમીરસર તળાવને પર જેટલા વર્ષો થયા છે એટલા એટલા વર્ષો આ થયા છે. ને જે રાજાએ ઉદ્દેશથી આ બનાવ્યો છે તળાવ, ખાલી પશુઓ માટે, ગાયો માટે, હાથી માટે, ઘોડા માટે રાજાએ આખો વિસ્તાર મોટો તળાવ આપી દીધો કે આ પશુઓ માટે. ને આ જાડી ચામડીવાળા એ તળાવને સત્યાનાશ કરી નાખ્યો. એક ખાલી આપણો હમીરસર તળાવ જ નથી, આપણો દેસલસર તળાવ પણ એટલો જ છે ભુજ માટે. ઓ આપણો હૃદય છે તો આ આપણો ભુજનો નાક છે, તો નાક બોડીને અમે ભુજ નગરપાલિકાને મરી જવું પડે. શું કામ કે આમાં કેટલો બધો ગંદો છે ને આજે છેલ્લા 5થી 6 વર્ષ થયા એમને એમ સતત છે. તો એનો જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ને જ્યાં સુધી સાફ નહીં થાય ત્યાં સુધી અમે એનો વિરોધ કરશું ને જે એના જવાબદાર હશે એનો સખત અમે વિરોધ કરીએ છીએ. ને હજી આગળ જતાં ઉગ્ર વિરોધ કરવું પડશે તો વિરોધ પર કરશું. આ તળાવના માટે વિરોધ કરવા માટે જેલ જવું પડશે તો જેલ જશું ને જે એનો જવાબદાર હશે એને જેલ મોકલવું હશે તો જેલ પર મોકલશું. વિરોધ કરવામાં આવ્યો હતો કે છેલ્લા આજે કેટલા વર્ષોથી આ દેસલસર તળાવની એવી હાલત છે, તો હવે એ સુધરે એના માટે અમે સતત વિરોધ કરતા રહીશું ને આવનાર સમયમાં કરશું. જેવી રીતે વિરોધ કરવાનો પ્રોટોકોલ હશે એ પ્રોટોકોલ પ્રમાણે અમે વિરોધ ચાલુ જ રહેશે અમારો.